તારીખ તેર સાત બે હજાર પચીસને રવિવારના રોજ ઉમરગામ તાલુકાના ખતલવાડ ટોકર ખાડીમાં પ્રદૂષિત પાણી વહેતું થતું જોવા મળ્યું હતું. દર વર્ષે વરસાદના માહોલમાં ખાડીમાં કેમિકલયુક્ત દેખાતું વેસ્ટેજ પાણી આવે છે. ગામના લોકોએ ઘણીવાર GPCBમાં ફરિયાદો પણ કરી છે, તેમ છતાં આજ દિન સુધી આ બાબતનો કોઈ નિકાલ આવ્યો નથી. અમુકવાર આ પાણીથી માછલીઓ અને અન્ય જળચર પ્રાણીઓ પણ જીવ ગુમાવતા જોવા મળ્યા છે. આ ખાડી પર આજુબાજુના ગામના લોકો કપડાં ધોવા અને નહાવા માટે પણ આવે છે, તેમ છતાં કેમ અધિકારીઓ આ બાબતે તટસ્થ તપાસ નથી કરી રહ્યા તે ઘણો મોટો સવાલ છે. ઉમરગામમાં GPCBના અધિકારીઓને આ બાબતે ગામના સ્થાનિકોએ ઘણીવાર ફરિયાદો પણ કરી છે, પરંતુ આજ દિન સુધી કોઈ કાર્યવાહી ન થતાં ગામના લોકોમાં ભારે રોષની લાગણી જોવા મળી રહી છે. ક્યારે આ બાબતનું નિરાકરણ લાવશે સરકાર તે ઉમરગામના અને આ ખતલવાડ વિસ્તારના આજુબાજુના ગામોના લોકો રાહ જોઈને બેઠા છે. ગામના ધારાસભ્ય પણ આ બાબતે કેમ ચૂપ્પી સાધીને બેઠા છે તે આજ દિન સુધી સમજમાં નથી આવ્યું.